આપજો, દીકરા દીકરીને ભણાવજો. કાલ કદાચ ગરીબી હશે ને એ ભણી ગણીને આગળ વધશે ને, એટલે આ તો આ આ સમય જતો રહેશે. કારણ કે હું એક જગ્યાએ શમશાનમાં ગયો તો ત્યાં લખેલું હતું કે આ સમય પણ જતો રહેશે, એટલે એ મારા મગજમાં છપાઈ ગયું. આ સમય એટલે એવું કીધું, અહીંયા કોઈ મોળો માણસ જેવો હોય તો એ સમય જતો રહેશે, અને કોઈક રૂપિયાવાળો જેવો હોય તો એ સમય જતો રહેશે. કોઈનો સમય એનો એ રહેતો નથી. સમજાય? બસ માત્ર ધીરજ ધરવાની જરૂર છે. કોક એમ કહેતું હોય કે બાપુ બોલે તો મેં આ બધું વેઠેલું છે, કોકને ગામના પૂછવું હોય પૂછી લેજો. ખાલી આ માથે ઝાડ નથી ઉગ્યું, બાકી બધું ભોગવી લીધેલું છે ભાઈ. અને ત્યારે આ પરમાત્માએ આંગળી ઝાલી છે, તોય મેં એવું કીધું કે જીવું ત્યાં લગીન ઠાકર મારા માટે તારી પાસે કંઈ માગવું નથી. જો તારો ભાવ કરીને સાચું આવતા હશે અને મારી પાસે જે પડ્યું છે એ હું ભાવ ધરીને ખવડાવતો હોઈશું, અને એ ભાવમાં કભાવ ના પડ્યો હોય અને કદાચ મારું પચીસ માળા ફેરવેલી તારી પાસે જમા પડ્યું હોય તો આવે એના કર્મમાં ના હોય તો મારા કર્મનું છીનવી નામને આપી દેજે, મારે કઈ લેવું. આ ભરબજારે બોલું છું ભાઈ, કોઈ દાડો મેં રોદડા ન રોયા, કોઈ દાડો નહીં. ગમે એવો સમય આવ્યો, ખાવાનું મળ્યું કે ના મળ્યું ભોગવી લીધું છે ભાઈ. સમજાય હે? હા, ઘણા આવે તો કે અમે એક જગ્યાએ જોવરાવ્યું, કીધું તમારા મઢમાં માતાજી જ નથી. આવું બધું ક્યાં છે હતા? ક્યાં છે કે ન કહેતા? હા કે ના તો બોલો, ક્યાં હે ને? કાં તો કેમ કે તેમ અત્યારે લગી પૂછતા તમારા અસલ કુલદેવી આ છે, આ નતા, એટલે પા ગોથે ચડાવે. પાછા આપણે તે ગામ જઈને પા દીવો લઈને ઘરે લાવીને એમે લઈ આવ્યા માથે, એમ ના આવે ભલામણ. એ તો નાભીની પોકાર હોય ને તો એ કદાચ ધરામાં બેઠી હોય, ડુંગરે બેઠી હોય, એનું બાળક રોતું હોય ને એટલે એ ક્યારેય ઊભી નથી રહેતી. બસ તમને મન સાચું રોતા ના આવડતું. દુનિયા આગળ રોવી છીએ આપણે, આપણી કુલની દેવીને આપણી માં છે ને એને રોવું એટલે કઈ આહુડા ન પાડવાના, નાભીથી રોવાનું છે કે મારા અંદર ભીતરમાં હું વેદના પડી એ તો તને બધી ખબર છે. કાં તો તું મારી પરીક્ષા લેતી છું અને કાં તો આ સત્તર પગથિયા ઉતરી ગયા પછી કંઈ ઘટશે નહીં એટલું તું આપવાની છું, એ વિશ્વાસ હોવો જોઈએ ભલામણ. આ તો આમ આપણી આગળ હાથ કરે એટલે હું ત્યાં જ્યોતિષ છું ભલામણ. આ નવું શીખવાડશો પાછળ તમે, સમજાય હે? શું સમજાણું? દારૂ મૂકવા કેટલા આયા? એક પેલા જે મેન આપણો છે કામ એ કરો. હાવ આટલા ના હોય, ખોટું ના બોલતા હોય ને કે પાડોશીનું તમારામાં આટલા બધા સુધરી ગયા નવાઈ લાગે છે. ગણીને સો ગ્લાસ જ બનાવજો, સો જ જણા છે, વધ જ ના આપતા પાણી. કેટલા હે સાચું બોલો? હા, એમ હવે ચમ વધ્યા? પિતા શરમ ન લાગતી ને હાથ ઊંચા કરવામાં એ નહીં લાગે. એ પોઝિશન તો જોજો, જયારે પીન તેમ ઉકાળામાં હુતા હોય ત્યારે એની કરતા આ ચોખ્ખી જગ્યામાં છો. આ જે કઈ મહેનત કરું એ જગતનું કલ્યાણ થાય, અને કઈ ના થાય તો તમારો પરિવાર તો સાંજે તમને ગોતવા તો ના નીકળે ભાઈ. કઈ જોતું ન મારે ક્યારેય નહીં. અને એ તો જેના પાડોશમાં બંધાણી રહેતા હોય ને એને ખબર પડે કે એના રોટલા હરામ થઈ જાય. હજુ આવડા એમને વાળું કરવાનો ટાઈમ થાય તો આમને ખેલ નાખવાનો ટાઈમ થાય. હા, બાયું ચડાવે આમ ભાઈ, મને ઓળખો એમ કે ત્યાં વી વરે આ ધંધો કર્યો, હવે હું ઓળખાણ અપાય. એટલે જે કઈ આ વ્યસનમાંથી અને દાદા જ બંધ કરાવો, હું ન કરાવતો. આ જે કઈ મનથી મૂક્યો છે, હો આયા હોય તેમાંથી પાંચને નાય બંધ થાય. જે કઈ એમાં દાદાનું તપ ઘટી ગયું એવું નથી, પણ એ એમના બાપનું પૂરું કરવા આયા છે. સમજાય? બાકી તમને કહી દેવી કે આ જ રસ્તો છે, સીધા હાલવા માંડો, તમારું ગામ આવી જશે. પછી આડું અવળું ક્યાં જવાની જરૂર છે? એ તો આડા અવળા અહીંથી પાણી પીધા પછી થયા, એને નથી થયું. સીધો રસ્તો ચાલી લીધો. અને એક હજાર ટકા કહો કે બે મહિને જો એનું પરિણામે ના આપે તો ભુવાપણી બંધ કરી દો ભલામણા. એટલે નાભીથી મૂકી દેવાનું છે. એક ટ્રાય, કદાચ બીજી ત્રીજી ટ્રાય તો લાઈન ઉપડી જાય ભલામણા. સમજાય? અને